હા, સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ સ્ટેશન રોડ ના બજાર છે, જેમાં એક આપણા શ્રીજી જ્વેલર્સ કરીને રોડ ઉપરના એક જૂના દુકાન છે. સચિન બજાર પણ ઘણા જૂના છે. ત્યાં એક થોડા દિવસ પહેલા બનાવ બનવા પામેલ હતા. ચાર ઈસમો હથિયાર ધારણ કરીને આ શ્રીજી જ્વેલર્સ દુકાનમાં લૂંટ કરવાના ઈરાદે ત્યાં આવેલા હતા અને જે લૂંટ કરવા ઈરાદે આવેલા આરોપીઓ દુકાનમાં પ્રવેશી અંદરના જે સોનાના જે માલમત્તા હતા એના લૂંટ કરે છે. જે આ સાથે અહીંયા જે હાજર માલિક હતા અને બીજા જે નજરે જોનાર સાહેબો હતા તે હાજર હતા અને એના જે કહેવાય ડરમાં મૂકી, ખોફમાં મૂકીને સોનાના માલ મિલકત ત્યાંથી લૂંટ કરે છે. એક આરોપી જે હોય છે બહાર ગન લઈને પ્રોટેક્શન આપતા હતા અને એ જેવા માલ ભરાય છે એના થેલા બક્સામાં તો એ લઈને ત્યાંથી ભાગે છે. દરમિયાન બાજુની જે દુકાન હતા, જે ફરિયાદીના ભાઈ થતા હતા આશીષભાઈ, તે પોતે આખા જે બનાવ હતા એ પોતાની દુકાનમાં સીસીટીવીમાં જોઈ શકતા હતા અને એને ખ્યાલ આવ્યા હતા કે ભાઈ આવા કોઈ ઈસમો આપણા બીજી દુકાનમાં ઘૂસેલા છે, જેથી કરીને હિંમત દાખવી અને એના સામે પ્રોટેક્શનમાં બહાર જે લોબી હતા, ગેલેરી છે નાના એવા, ત્યાં આવીને ઊભા રહી જાય છે અને ખૂબ હિંમત દેખાડે છે. જે આ આરોપીઓ પોતે પોતે કામ થઈ ગયેલા હોય, ભાગવાની ફિરાકમાં હોય, જેથી એ ગલીમાં એના જે ગેલેરી છે ત્યાં આ બે સામ સામે થઈ જતા સંઘર્ષ થાય છે, ઝપાઝપી થાય છે, જેમાં આ લોકો ફાયરિંગ કરે છે, જેમાં આશીષભાઈ ખૂબ ગંભીર થઈ ગયેલા હોય છે એના જે ફાયરિંગના લીધે અને જે પડી જાય છે અને આરોપીઓ ત્યાંથી ભાગે છે. દરમિયાન આ બજાર છે જ્યાં સામે શાકભાજી અને અન્ય જે છે દુકાનો પણ આવેલા છે અને લારીઓ પણ આવેલા છે. ત્યાંથી એક નાઝીમ કરીને ભાઈ જે હોય છે એ અને જે દુકાનમાં હાજર એક ઈસમ જે છે રોહિત, એ હાજર હતા. એ બે જણા પણ હિંમત દેખાડીને પાછળ ભાગ્યા હોય છે. સાથોસાથ દુકાનના જે માલિક વિશાલભાઈ છે એ પણ હિંમત કરીને પાછળ ભાગેલા હોય છે. એ જોતા બીજા લોકોની હિંમત આવતા એ લોકો પણ આ આરોપીઓની પાછળ જે જગ્યાએથી જે ભાગ્યા હોય છે, પાછળનો જે રસ્તો આપણે જોઈ શકીએ છીએ ત્યાંથી અત્યારે લઈને નીકળતા હોય છે. ત્યારે જે બાઇક લઈને આવ્યા હતા એમાં બે ઈસમો જેની જોડે માલ હતા એ લઈને એના ઉપર સવાર થઈને ભાગે છે ને આ લોકો અત્યારે જે પકડાયેલા ઈસમ છે દીપક પાસવાન, એ પાછળ દોડતા દોડતા આવતા હતા અને એની જોડે જે બીજા આરોપી હતા બે જણા દોડતા હોય છે અને બીજા બે બાઇક ઉપર અહીંયા ભાગવાના. અને આપણે જગ્યા અત્યારે જોઈએ છે જે ટ્રાન્સફોર્મર પાસે, એ આ પબ્લિક ખૂબ ભેગા થઈ ગયા હતા, ખૂબ હિંમત એ લોકોએ દાખવી અને જે આરોપી હતા દીપક પાસવાન એને પકડી પાડેલા હતા, જેને અહીંયા પબ્લિક તરફથી ખૂબ સંઘર્ષ ઓલા કરવાના થયા અને એ જે પડી જતા દીપક પાસવાન જે કહેવાય કે ભાઈ પોલીસના હાથમાં આવી ગયેલા હતા. સાથોસાથ જે ઇન્જર્ડ થયેલા વ્યક્તિ હતા એ બધાને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવેલા હતા. આજ રોજ આ બનાવ અનુસંધાને સ્થળ ઉપર પકડાયેલા જે આરોપી છે દીપક પાસવાન, એને 7 દિવસના નામદાર કોર્ટ તરફથી રિમાન્ડ આપવામાં આવેલા છે પોલીસને, જેથી તપાસ તજવીજ મુદ્દાસરની હાલમાં ચાલી રહેલા છે. જે તપાસના કામે જ અત્યારે સ્થળ ઉપર પોલીસના સચિન પોલીસના ટીમ આવેલા છે અને તપાસ કરેલા છે. જે આરોપી હતા એને સાથે રાખીને જે રીતનો બનાવ બનેલો હતો આખો, એના પિન પોઈન્ટ દરેક જગ્યા ઉપર જઈને શું હકીકત બનેલી છે એના એવિડન્સના ભાગરૂપે એક ડિજિટલ એવિડન્સના ભાગરૂપે પણ એ સાક્ષ્ય કરવામાં આવેલા છે. અને જે બનાવ હકીકતના આખા વિગતવારના પંચનામા બે પંચો, સ્થાનિક પંચોને સાથે રાખીને વિગતવારે પંચનામું કરીને પુરાવો મેળવવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, ફરાર જે આરોપી છે એનો કોઈ નામ આમ બહાર આવ્યું?
જી, આ એટલે હવે જે છે અત્યાર સુધીની તપાસમાં જે કહેવાય કે ભાઈ ચારે